ઓડિશાના પદમપુર ખાતે આયોજિત લોકકલા મહોત્સવ બે હજાર પચીસમાં ગુજરાતના લોકનૃત્ય અને લોકસંસ્કૃતિની રાષ્ટ્રીય સ્તરે ભવ્ય રજૂઆત કરવામાં આવી. આ મહોત્સવમાં ગુજરાતનું સુપ્રસિદ્ધ કલા વૃંદ વી કિલ્લોલ કુમાર Group of Music and Dance Academy દ્વારા પરંપરાગત લોકનૃત્ય તથા વાયોલિન વાદનની અદ્વિતીય કલા પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસ્તુતિ દ્વારા રાષ્ટ્રીય મંચ પર ગુજરાતની સંસ્કારી સનાતન લોક સંસ્કૃતિ અને લોકકલા ગૌરવપૂર્વક ઉજાગર થઈ, જેને દર્શકો તરફથી વિશેષ પ્રશંસા મળી. આ કલા પ્રસ્તુતિમાં ત્રિષા વ્યાસ સાથે મયુરી, નીલમ, રાધા, તનિષ્કા, કેશવી, માહી, ધ્યાની અને અભિલાષાએ લોકપ્રિય લોકનૃત્યો રજૂ કરીને કાર્યક્રમને યાદગાર બનાવ્યો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી, ગાંધીનગર, ગુજરાત સરકાર તથા સુરત જિલ્લાના અધિકારીઓ તરફથી પ્રોત્સાહન અને પ્રેરણાદાયી સહકાર પ્રાપ્ત થયો. લોકકલા ક્ષેત્રે આપેલા મહત્વપૂર્ણ યોગદાન બદલ પદમપુર લોકકલા મહોત્સવના આયોજકો દ્વારા ત્વિષા વ્યાસ તથા સમગ્ર કલાવૃંદને પ્રશંસિત પત્ર આપી સન્માનિત કરવા માટે આવ્યો, જે ગુજરાત માટે ગૌરવની ક્ષણ બની. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.